રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં સ્વાગત છે મિત્રો. જ્યાં વાઇટ જઈને બેઠો કૂતરો રોટલા ખાવાને ને જવું ઝાકર આવી આજ. આજ બહુ ઝાકર આવી હો, કંઈ દેખાતું નથી એટલી ઝાકર આવી.
જય શ્રી કૃષ્ણ. બહુ ઝાકર છે
આજ તો બહુ ઝાકર આવી, અનલિમિટેડ. અરે અરે અરે, જો હાવજને લઈ આવ્યા અહીંયા. ઘડીક વાર છે ને તડકો થાય ને નામી હવે તે વાં છે ને બધા ખીલાને બગડી બહુ જાય, એટલે છે ને અટાણે અહીંયા લઈ આવ્યા. મજા આવે આને ભાઈ, બાર આમ વાડામાં પટમાં આવે ને એટલે એક વાર તામ ને આતા ફૂલ પટિયું કાઢી લઈએ. જા રીતમ માલે છે જો હીરાવવાનું કામકાજ અને હીરાવીને નીકળવું.
હાલો તો જાંડલા જાવું તૈયાર થઈ ગયા, ખાઈ લઈ.
હા,
હીરાવી પછી નીકળવાનું. જય શ્રી કૃષ્ણ. મારે નથી આવવાનું,
તારો વારો નથી આજ, બરાબર. તો સારું હાલો, આપણે છે ને નાહી આવીએ એક વાર, તા નાહી ધોઈને પછી નીકળીએ. સારું હાલો મિત્રો, જવું છે ગામ. અને જો બે મેં આવ્યા તો જરાક ઊભો હતો જઈ લ્યો અને રોશની પાણી ભર્યું ઘી જેવું અને પખીડાની ફૂલ મજા આવે અટાણમાં. જો પોપટને ખિલખિલાટો કરે. તો આપણે હવે નીકળીએ. હાલો
હાલો, તો જો વાગી ગયા છે 3 અને આપણે છે ને રાયું ઉપાડવાનું છે. અને રાયું ઉપાડવાનું છે ને રહી ગયું છે દહક ક્યારામાં. ઓલી સાઈડ તો છે ને બધી ઉપડી ગઈ હતી પાણી વારતા વારતા, પણ આમાં છે ને નથી ઉપડ્યું. અને રાયું છે ને એકદમ વડિયું થઈ ગયું, જો ફૂલડા ઉઘડી ગયા. અને હવે આમાં પછી બિયાણ થાય, આમાં જો રેવા દઈ ને તો. એટલે હાલો હવે ઉપાડી નાખીને મારા માય આવે છે વાહે.
મસ્ત રૂપારી પાડી લે થવા માંડી ને મોરી નવી નાખી. આજે આના હાટું મોરી લઈ આવ્યો એક નવી રીતો આ. અને એક અહીંયા રિપેર હાલે એ વડી કીના હાટું વડી પાડીને
એને ખૂચે ને તે રિપેર એટલે મોરી નામી છે, પણ એને એમ વીંટવું પડે નાક આગળ જો આવી રીતનું.
મિત્રો તો મારે છે ને દવા છાંટવા જાવી છે. આજ મજૂર જઈડો નહીં, હવે દેવા માંડીએ આપણે હાથો હાથ, બરાબર. સારું હાલો મિત્રો, જે ચાલુ કરી દીધી દવા છાંટવી, બરાબર. એમ તો એક બે પંપ છાંટીને ત્રીજો છે અને આગળ હવે બપોરે થઈ જશે, બાકીની રહેશે એ બપોર પછીને. જો આવા કંઈક રાજમાં છે આપણે.
તો હાલો, આપણે બધું કામ થઈ ગયું છે અને મારા માં એ આવી ગયા છે, ચાંદલામાં ગયા તા તી. અને વરી અટાણે પાછું સાંજે જવાનું છે ને તે વડામાં, અને મારા બાપ જાય છે પાછા. અને મારા માં આવીને જો બધું કામ થઈ ગયું છે વડામાં. તમારે જાવું ને વડામાં?
હા, જાઉં છું.
હા.
હા, જાઉં.
એક ગામતરું સવારે થઈ ગયું ને અટાણે તો જાય છે વડામાં. વાગી ઘણા ગયા હે. દીમાં બે બે વાર વિવાહ જડી જાય, દિવસમાં બે બે વાર જવાનું.
6:30 વાગી ગયા.
જાઓ બીજું હું.
સારું હાલો મિત્રો, જો અમે આવી ગયા છીએ અહીંયા મારા મામાના દીકરાના લગ્નમાં, બરોબર. અને પ્રોગ્રામ એ છે, લેડીઝ કલાકાર આવે છે, કોણ આવે? જો સામે એમાં લાઇટો છે, નજીક પૂગી આવ્યા. હાલો આગળ જોતા રહેજો, અને હમણાં 2 જ મિનિટમાં પૂકી જાય. સારું હાલો મિત્રો, જો લગ્નમાંથી હવે નીકળીએ છીએ અહીં, બરોબર. હવે જવું છે ઘેર.